હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. બે હજાર ઓગણીસના મોડલ મિત્રો, ડ્યુક એકસો પચીસ સીસી માત્ર અડસઠ હજાર પાંચસોમાં જ આપી દેવાના છે મિત્રો. બે ડ્યુક છે, બે કલર ઓપ્શન છે મિત્રો. નવું ડ્યુક લેવા જવાનું જો વિચાર કરતા હોય તો એકવાર થોભી જજો. અઢી લાખ રૂપિયાની ગાડી થાય છે, લાખ રૂપિયા ઉપર તો ડાઉન પેમેન્ટ આવે છે મિત્રો. તો માત્ર અડસઠ હજાર પાંચસો એટલે ડાઉન પેમેન્ટ કરતાં પણ ઓછી કિંમત છે. અને મળશે ક્યાં? જનતા ઓટો ઉના મિત્રો. ઓલ ઓવર ઇન્ડિયા સર્ચ કરીને આવજો, આપણા ભાવમાં not possible મિત્રો. તો જાજો ટાઈમ વેસ્ટ નહીં કરી મિત્રો, શરૂઆત આ વ્હાઇટથી કરશું મિત્રો. પણ એક નાનકડું એવું કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ છે જનતા ઓટો ઉના, એને ફોલો કરવાનું નહીં ભૂલતા મિત્રો, જેથી કરીને રોજ તમને અપડેટ મળતો રહે મિત્રો. પેલી ગાડીની મિત્રો વાત કરશું ફટાફટ, નો ટાઈમ વેસ્ટિંગ મિત્રો. ખાલી સોળ હજાર કિલોમીટર હાલેલી છે, એટલે શરૂઆત ટાયરથી કરશું તો ટાયર મિત્રો જો કે એમાંય કસ્ટમરે નવા નાખેલા છે મિત્રો. ટાયર તમે જોઈ શકો છો, હંડ્રેડ પર્સન્ટ કહી શકો મિત્રો, કેમ કે હા બ્રાન્ડ ન્યૂ ટાયર છે ગાડીના, બરોબર છે. મડગાર્ડ આગળનું ઓરિજિનલ છે, કાંઈ બ્રેકેજ નથી મિત્રો. શોક એબ્ઝોર્બર તમે જોઈ શકો છો, ક્યાંય લીકેજ નથી. પ્લસ બીજી વસ્તુ, ફ્રન્ટની હેડલાઇટમાં મિત્રો સ્પોર્ટ્સ લેમ્પ એટલે વ્હાઇટ લેમ્પ નાખેલો છે, જેનો પ્રકાશ એકદમ ખતરનાક પડે છે, બરોબર, કાંઈ ઘટે નહીં, લકડા ફાળ. ગાડી તમે જોઈ શકો છો મિત્રો, સોળ હજાર કિલોમીટર ચાલેલી છે, બરોબર છે. અને જેન્યુન કિલોમીટર જ લાગે છે, ગાડી જોતા એવું લાગે છે કે જેન્યુન કિલોમીટર હોય, બરોબર. બાકી સાઈડ પેનલની વાત કરું તો ક્યાંય ભાંગતૂટ નથી, ક્યાંય તૂટેલ નથી. નોર્મલ નોર્મલ આ જે સ્ટીકર નીકળી ગયા છે અહીંયા, સેજ એકસો પચીસ લખેલું છે ને, એ છે નોર્મલ મિત્રો. એન્જિન તમે જોઈ શકો છો, પેટી પેક છે, સ્મૂથ એકદમ, કાંઈ બોલ લાગેલો નથી, ક્યાંય લીકેજિંગ નથી, ક્યાંય તૂટેલું નથી મિત્રો. પેટી પેક એન્જિનનો અવાજ તમને સંભળાય તો જોતા એન્જિનના અવાજથી જ ખ્યાલ આવી જશે. કેમ બેટરી લો થઈ ગઈ? હા, સોરી સોરી, ચાપ દવા પડે. હા, સાયલેન્સરનો જે અવાજ આવવો જોઈએ ડ્યુકનો ખતરનાક જે હમિંગ, એ હમિંગ આવે છે. એન્જિન ખટાખટ એક નંબર છે મિત્રો, એન્જિન કંઈ ઘટે નહીં અને હાલવામાં બી ફોરી છે મિત્રો. પણ આનું બસો પચાસ જેવું પિકઅપનું આવે કે ત્રણ ત્રણસો નેવું જેવું પિકઅપનું આવે, કેમ કે એકસો પચીસ સીસીનું એન્જિન છે. હા, નોર્મલ ગાડી કરતાં બહુ ખતરનાક પિકઅપ આવે, પણ એની એકસો પચીસ સીસીનું એન્જિન છે એટલે એવરેજ પણ આપશે મિત્રો ખતરનાક, બરોબર છે. પછી લેગ ગાર્ડ ઓરિજિનલ લાગેલા છે, ફૂટરેસ ઓરિજિનલ લાગેલા છે, તૂટેલા નથી મિત્રો. શોક એબ્ઝોર્બર એક નંબર છે મિત્રો, ખતરનાક કન્ડિશન છે. પાછળનું ટાયર એ મિત્રો તમે જોઈ શકો છો, પંચાણું ટકા જેવું પાછળનું ટાયર છે મિત્રો. પાછળની બેક પેનલ તૂટેલી નથી, ઓકે છે મિત્રો. પાછળના ઇન્ડિકેટર બી ખતરનાક છે, સીટ કવર નાખેલા છે, white and black colour option છે, ખતરનાક કન્ડિશન છે. ચેન સ્પ્રોકર કીટ પાછળના તમે જોઈ શકો છો, ચેન ચક્કર પણ બદલાવા પડે એમ છે નહીં, ઓકે જ છે મિત્રો, બરોબર છે. એન્જિન ઓઇલ અમે જોયું છે, સારું છે એન્જિન ઓઇલ ગાડીનું, બધી સાઈડથી ક્યાંય પેનલ ક્રેક નથી, બધી ગાડીમાં વસ્તુ ઓરિજિનલ છે મિત્રો. કિંમત અડસઠ હજાર પાંચસો. તોય છતાં મિત્રો મારી પાસેથી ગાડી લીજો, આ સેકન્ડ હેન્ડ વસ્તુ છે તો એકવાર સર્વિસિંગ જનરલ સર્વિસમાં આપી દેવી જરૂરી છે. અમે સર્વિસ કરીએ જ છીએ તોય છતાં ડબલ ચેકિંગ મિત્રો. હું હરેક વિડીયોમાં જણાવું છું કે સેકન્ડ હેન્ડ ગાડી લ્યો તો એક જનરલ સર્વિસ કરાવવાનો ખર્ચો રાખવાનો જ છે અને કરાવવી જ જોઈએ ગાડી મિત્રો. એનું કારણ છે કે સેકન્ડ હેન્ડ વસ્તુ હોય છે કે તમારા મન મુતાબિક મોડિફિકેશન અથવા તમારા મન મુતાબિક સર્વિસ કરાવવી જરૂરી છે મિત્રો. માત્ર અડસઠ હજાર પાંચસોમાં મિત્રો આપી દઈશ અને કોઈ એક્સ્ટ્રા ચાર્જીસ નથી, એક નામે કરાવવાનો ચાર્જ રહેશે મિત્રો. અને તમે જો ડિલિવરી જોતી હોય ઓલ ઓવર ગુજરાતમાં તો એના ચાર્જીસ અલગ રહેશે મિત્રો. બીજી ડ્યુકની વાત કરું મિત્રો, બે હજાર ઓગણીસનો ત્રીજો મહિનો છે. આ બાજુ ભાઈ, અને મિત્રો આ બી ખતરનાક કન્ડિશનમાં છે. અને ટાયર મિત્રો સાડત્રીસ હજાર કિલોમીટર ગાડી હાલેલી છે. આના ટાયર મિત્રો સિત્તેર પંચોતેર ટકા જેવો ટાયર છે મિત્રો. ફ્રન્ટનું મડગાર્ડ બી ઓરિજિનલ લાગેલું છે, કંઈ ઘટે નહીં. પ્લસ બીજી વસ્તુ શોક એબ્ઝોર્બર આના બી ઓકે છે, ક્યાંય લીકેજિંગ નથી, બરાબર. ઓરિજિનલ કલર જે બ્લેક એન્ડ ફેસી કલર ડ્યુકનો ફેવરિટ કલર છે અને આ કલરથી જ રિલીઝ થઈ હતી ને ઓલમોસ્ટ આ જ કલર વધારે હોય છે, રનિંગ કલર છે મિત્રો. આનું બી એન્જિન પેટી પેક છે, ક્યાંય નટબોલમાં પાનું નથી લાગેલું, ક્યાંય ખુલેલું નથી મિત્રો, બરોબર છે. આના લેગ ગાર્ડ પાછળના ફૂટરેસ્ટ લાગેલા છે, લેગ ગાર્ડ લાગેલું છે, બેક પેનલ ઓકે છે મિત્રો. આનું ટાયર પાછળનું હાવ નવું ટીવીએસનું નાખેલું છે મિત્રો, જે એક્સ્ટ્રા જે ઓફરોડિંગ માટે ખતરનાક ટાયર આવે છે એ ગ્રીપ છે આમાં, બરોબર છે. પાછળનો પંખો આમાં લાગેલો છે, ઓલી ડ્યુકમાં નથી, આમાં લાગેલો છે મિત્રો. બંને ડિસ્ક બ્રેક એબીએસ ચેનલ વાળી છે. આમાં પાછલા ઇન્ડિકેટર નાખવાની ગણતરી રાખજો મિત્રો, કારણ કે પાછલા ઇન્ડિકેટર તૂટેલા છે. બાકી સાઈડ પેનલ કાંઈ ક્રેક નથી, ક્યાંય ડેમેજ નથી ગાડીમાં મિત્રો. અને આનું બી એન્જિન ચકાચક છે, એ પણ શરૂ કરીને તમને અવાજ સંભળાવી દઉં મિત્રો. એન્જિનમાં કંઈ જોવું પડે એમ નથી, બે એન્જિન પેટી પેક છે, કંઈ ઘટે નહીં. નોર્મલ ટાઈમિંગ ચેનનો અવાજ નથી આવતો, ગાડી સ્મોક બી નથી કાઢતી, નોર્મલ વાલ્વનો અવાજ પણ નથી આવતો. ક્લચ પ્લેટ ગાડીની બંનેની ઓકે છે, મેં બે હલાવીને ચેક કરેલી છે, જી ક્લચ પ્લેટ ખતરનાક છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ વિચાર કરો કે અઢી લાખ રૂપિયાની ગાડી થતી હોય, સમથિંગ પાંચ દસ હજાર ઉપર નીચે હોય શોરૂમમાં જ અલગ અલગ, પણ એટલી તો થાય જ છે. અડસઠ હજાર પાંચસો એટલે મિત્રો ડાઉન એક વિચાર કરો કે અડસઠ હજાર પાંચસો એકય નવી ગાડી નથી આવતી, લાખ રૂપિયાથી જ અત્યારે શરૂઆત થાય. પ્લેટિના જેવી પ્લેટિના એંસી પંચ્યાસી હજાર રૂપિયા છે. અડસઠ હજાર પાંચસોમાં ડ્યુક એકસો પચીસ સીસી એવરેજની સાથે પિકઅપ પણ. અને KTM જે લોકો હલાવતા છે ને ખબર હશે કે શું વસ્તુ છે, રાઇડિંગ માટે બહુ બેસ્ટ વસ્તુ આવે છે અને ખતરનાક વસ્તુ છે મિત્રો. અડસઠ હજાર પાંચસોમાં બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ. ક્રેડિટ કાર્ડ ઓલ ઓવર વર્લ્ડનું હાલશે, કોઈ પણ મિત્રો કોઈ પણ બેંકનું હાલશે, ઈએમઆઈ થઈ જશે. બાકી કોઈ અધર ઓપ્શન નથી મિત્રો આમાં ઈએમઆઈ માટે, ઓનલી ફોર ક્રેડિટ કાર્ડ ઉપર જ થશે. ભાવતાલ મિત્રો ફિક્સ જ રહેશે ગાડીમાં, ભાવતાલ નહીં થાય મિત્રો. અહીંયા આવીને પ્લીઝ ભાવતાલ નહીં કરાવતા, કેમ કે આમ નોમિનલ રેટમાં કામ કરીએ છીએ, એટલે ભાવતાલ માટે પ્લીઝ નો હેરાન કરતા મિત્રો. બાકી ફિક્સ રેટ જ રહેશે, ગાડીમાં નામ ટ્રાન્સફરનો ખર્ચો અલગ રહેશે, મિત્રો ગાડી ચેક કરીને આપીશ, મેં ચેક કરેલી છે તોય તમને અહીંયા બી હું આંટો મરાવી દઈશ, વ્યવસ્થિત ચેક કરાવીને આપીશ ને યુટ્યુબમાં વિગતવાર મેં જણાવી દીધું છે મિત્રો. કંપની ગેરંટી વોરંટી અમને નથી આપતી, અમે ગાડી ચેક કરેલી હોય વ્યવસ્થિત અને મિત્રો તમને એઝ it is કન્ડિશનમાં આપશું મિત્રો. જે કંઈ હશે અમે પહેલાં જ કહી દઈશું, પણ કંપની અમને ગેરંટી વોરંટી નથી આપતી એટલે અમે તમને નહીં આપી શકીએ, કારણ કે સેકન્ડ વસ્તુ છે, બધીને ખ્યાલ જ હોય છે. તોય છતાં હું તમને વિડીયોના માધ્યમ દ્વારા જણાવી દઉં જેથી કરીને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય મિત્રો. અને આપણો શોરૂમ છે મિત્રો ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં, ના સમજાય તો દીવની બાજુમાં મિત્રો. ઇન્સ્ટાગ્રામના પેજ મિત્રો સાઈડમાં દેખાતો હશે, એમાં ઉપર જોજો ના લિંક છે, લિંક મેપની નાખેલી જ છે, તમે જોઈ લેજો. બધા કિલોમીટર પૂછે કેટલું થાય કેટલું થાય, પણ મને ન ખબર હોય મિત્રો અલગ અલગ ગામ વાઇઝ કિલોમીટર. તમે લિંક નાખેલી તમારું એમાં લિંકમાં ક્લિક કરો, તમારી જે ડેસ્ટિનેશન છે ત્યાંથી અમારું જે કેટલું થાય છે શોરૂમ એ ડેસ્ટી ઓલો એ ડિસ્ટન્સ આવી જશે મિત્રો, બરોબર છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. બાકી આના સિવાયની બધી જ ગાડી પડી છે, બધી ઓફરમાં છે મિત્રો. તો ફટાફટ શોરૂમે આવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.